નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક tet 1થી 5માં કયા જિલ્લામાં કેટલા ઉમેદવારોએ ફોર્મ જમા કરાયા છે તે આપણે આજના વિડીયોમાં જોવાનું છે. મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી આપું એમાં માઇનસ પ્લસમાં જોઈએ તો 5થી 10 ફોર્મ કે 20, વધી વધીને 20 ફોર્મનો તફાવત જોવા મળે કે જ્યારે પણ સ્વીકાર કેન્દ્ર પર ફોર્મ જમા થયેલા ત્યારે વિદ્યા સહાયક ભરતીમાં TET 1 1થી 5માં જમા કરાયા છે તેની યાદી છે મિત્રો. તો આપણે તે જોઈએ. છેલ્લે આપણે જે TET 1નું 2023માં પરિણામ આવ્યું એમાં કેટલા ઉમેદવારોને કેટલા માર્ક્સ છે તેની સંખ્યા વિશે આપણે સચોટ માહિતી મેળવીશું મિત્રો. તો સૌપ્રથમ આપણે વિદ્યા સહાયકમાં 1થી 5માં કયા જિલ્લામાં કેટલા ફોર્મ જમા થયા તેના વિશે માહિતી મેળવીએ. તો જોઈએ મિત્રો, આપણે સૌપ્રથમ જો વાત કરીએ મિત્રો ઉમેદવાર દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકામાં જોઈએ તો 112 ફોર્મ જમા થયા છે. પોરબંદરની વાત કરીએ મિત્રો તો 98 ફોર્મ જમા થયા છે. તાપીની વાત કરીએ તો 95, મહીસાગર જિલ્લાની વાત કરીએ તો 357 ફોર્મ, અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો 340, પાટણ જિલ્લાની વાત કરીએ તો 396. આગળ જોઈએ તો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો 545, મહેસાણામાં તો 432, સાબરકાંઠામાં તો 912, મોરબીમાં તો 132, ગીર સોમનાથમાં તો 579. જુનાગઢની વાત કરીએ મિત્રો તો જુનાગઢમાં 374 જેટલા ઉમેદવારોએ ફોર્મ જમા કરાયેલા છે. બનાસકાંઠાની વાત કરીએ તો 501, સુરેન્દ્રનગરમાં 300, ડાંગમાં 80, અમરેલીમાં 299, દાહોદમાં 338, ભરૂચમાં તો કે 301, નવસારીમાં 600, જામનગરમાં 155, ખેડામાં 312, અમદાવાદમાં 713, ગાંધીનગરમાં 443. છોટાઉદેપુરની વાત કરીએ મિત્રો તો 272, આણંદમાં 370, બોટાદમાં 200 પ્લસ ફોર્મ ભરાણા છે. હવે આપણે બાકી રહેલા 7 જિલ્લાની માહિતી હાલ આપણી પાસે નથી મિત્રો, આવશે તો હું તમને વિડીયોના માધ્યમ દ્વારા જણાવીશ. તો હવે જોઈએ આપણે છેલ્લી tet 1 પરીક્ષાનું પરિણામ કેવું હતું તેના વિશે માહિતી મેળવીએ મિત્રો. તો 1થી 5 ધોરણમાં જો TET 1ની પરિણામની વાત કરીએ મિત્રો, તો 0થી 50 માર્ક્સ મેળવનાર ઉમેદવારની સંખ્યા કેટલી છે? તો કે 24,043. 51થી 79 માર્ક્સ મેળવનાર ઉમેદવારની સંખ્યા તો 45,163. હવે મિત્રો પાસિંગમાં જોઈએ તો જે મિત્રો અનામતમાં આવતા હોય તો તેમને 82 માર્ક્સ હોય તો તેઓ પાસિંગમાં ગણાશે. એટલે એવી સંખ્યા જોઈએ તો 3121માં ઉમેદવારો એવા હશે કે જેમણે 82થી વધારે માર્ક્સ હોય અનામતમાં, તો તેવા પણ આમાં ઉમેદવાર જોઈએ તો 1000 આજુબાજુ એવા ઉમેદવાર હશે કે જે અનામતના લીધે પાસ થયા હશે મિત્રો. હવે 90થી વધારે માર્ક્સ મેળવનાર ઉમેદવારો જોઈએ તો 836, એટલે આમાં જનરલ પણ આવી શકે. 100થી 109 માર્ક્સ લાવનાર ઉમેદવારોની સંખ્યા જોઈએ તો 135 છે. અને હવે 110થી 117, એટલે કે 110થી વધારે માર્ક્સ લાવનાર ઉમેદવારોની સંખ્યા કુલ જોઈએ તો માત્ર 14 ઉમેદવારો એવા છે કે ગઈ ભરતી પરીક્ષામાં 110 પ્લસ માર્ક લાવેલા છે, એવા 14 છે. આમ જોઈએ તો એકંદરે આમાંથી કાઢો તો 2000 આજુબાજુ ઉમેદવારો પાસિંગ થયેલા છે. 3% આજુબાજુ એમનું પરિણામ કે 4% આજુબાજુ પરિણામ હતું મિત્રો. તો આ માહિતી આપણે ન્યૂઝમાં આવેલી તેના પરથી જણાવી જોઈ લ્યો. તો 1થી 5ના શિક્ષકોની કસોટીમાં 24,000 ઉમેદવારને 50થી ઓછા માર્ક આવેલા છે મિત્રો. TET 1માં 73,000માંથી માત્ર 14 ઉમેદવારને જ 110 કરતાં વધુ માર્ક્સ આવ્યા છે મિત્રો. 150 માર્ક્સના પેપરમાંથી 100થી વધુ માર્ક્સ મેળવનાર ઉમેદવારની સંખ્યા જોઈએ મિત્રો તો માત્ર 1494 ઉમેદવારો એવા છે કે જેમને 100થી વધારે માર્ક્સ છે મિત્રો. આ ન્યૂઝ પરથી તમને માહિતી આપું છું મિત્રો. તો આપણે જે કાંઈ તમને પાસિંગમાંનું એનાલિસિસ બતાવ્યું એ પણ તમે જોઈ લો મિત્રો. તો છેલ્લી જે ભરતી થયેલી પરીક્ષા તેમાં 3.78% પરિણામ આવેલું. હવે એમાં જોઈએ તો 0થી 50 તો 24,000 પ્લસ, 51થી 79 તો 45,000 પ્લસ, 80થી 89 તો 3121, 90થી 99 તો 836, 100થી 109 તો 135, 110થી માત્ર વધારે માર્ક્સ હોય તો એવા 14 ઉમેદવાર છે. આ રીતના આપણે ન્યૂઝમાં આવેલું એ પરથી આ વિડીયો તમને માહિતી મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો મિત્રો. તો આશા રાખો કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો. હવે જેમ જેમ આપણે જે કાંઈ વિદ્યા સહાયક હોય 6થી 8માં કે 1થી 5માં જે કાંઈ માહિતી આપણી પાસે આવશે મિત્રો, તો તમને ચોક્કસ આ માહિતી તમારા સુધી પહોંચાડવામાં આવશે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ tet 1 1થી 5માં જે પહોંચે એટલા માટે વિડીયો બનાવ્યો હતો. હવે આપણે જોઈએ તો નવી જે પરીક્ષા લેવાની તેમાં સમથિંગ 2000 આજુબાજુ ઉમેદવારો પાસ થયા છે અને કદાચ જૂનામાંથી પણ એવા 2-3 હજાર આજુબાજુ ઉમેદવારો જો હોય તો તેવા પણ મળીને જોઈએ તો 6થી 6 હજાર આજુબાજુ આ ઉમેદવારો હોય છે મિત્રો. અને આપણે જોઈએ તો ભરતી પણ 5000 આજુબાજુ થવાની છે, તો ઘણા ઉમેદવારો એવા પણ હોય છે કે જેમને ઉપરના 6થી 8માં, 9, 10 કે 11, 12માં સારું મેરિટ હોય તો તેઓ એમાં પણ સિલેક્શન થશે મિત્રો. એટલે આમ જોઈએ તો એકંદરે tet 1માં મેરિટ નીચું જવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ માહિતી હતી એ આપને મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આપને માહિતી સારી લાગી હશે. તો આવી જ માહિતી મેળવવા માટે ચેનલમાં જોઈન થઈ ગયો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક આપજો, બીજા મિત્રો સુધી આ માહિતી પહોંચે એટલા માટે શેર પણ કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.